બંગાળ ઉપસાગરમાં સિઝનનું પ્રથમ સાયક્લોન હળવા પ્રકારનું બનવાની શક્યતા રહેશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. આ વર્ષના સિઝનના પહેલા વાવાઝોડાને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. વાવાઝોડું આવવાને લઈને તેઓએ આગાહી કરી છે. સાથે જ આવનારા દિવસોમાં ગુજરાતમાં ભર ઉનાળે માવઠું વરસવાની આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાય એવી શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. જોકે કઈ તારીખોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે, સાથે જ કઈ તારીખોમાં વાવાઝોડું ઉદ્ભવશે અને કયા વિસ્તારોને અસર કરશે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. આગામી દિવસોમાં ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ 28થી 30 માર્ચ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં ભારે પવન પણ ફૂંકાઈ શકે. જોકે માર્ચ મહિનાના અંત ભાગથી 10 એપ્રિલ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ અને હળવા છાંટા પડી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ 28, 29 અને 30 માર્ચે ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. સામાન્ય પવન 10થી 15 કિલોમીટરની ઝડપે ફૂંકાશે, જ્યારે ભારે પવન 35 કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે. દરિયા કિનારાના ભાગોમાં પવનની ઝડપ 40 કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલ દ્વારા બંગાળના ઉપસાગરમાં સિઝનના પ્રથમ વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બંગાળના સાગરમાં સિઝનનો પ્રથમ સાયક્લોન હળવા પ્રકારનો બનવાની શક્યતા છે, જે વિશાખાપટ્ટનમની આસપાસ સર્ક્યુલેશનમાંથી સામાન્ય વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. તેના અને અરબ સાગરના ભેજને કારણે 10 એપ્રિલ સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં હવામાનમાં ભારે પલટો આવી શકે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં નવસારી, સુરતના ભાગોમાં તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ઉપરાંત મધ્ય ગુજરાતના કેટલાક ભાગો અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. દેશના ઘણા ભાગોમાં હવામાનમાં પલટો આવશે. ક્યાંક આંધી અને વંટોળ સાથે કમોસમી વરસાદ થઈ શકે. જોકે ગુજરાતના કેટલાક ભાગોમાં છાંટા પડી શકે. અરબ સાગરના ભેજને કારણે માર્ચ મહિનાના અંતથી 10 એપ્રિલ સુધીમાં ગુજરાતના હવામાનમાં પલટો આવશે અને કમોસમી વરસાદ થઈ શકે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે.
તારીખ 28, 29 અને 30 માર્ચ દરમિયાન રાજ્યના વાતાવરણમાં પલટો આવવો અને સામાન્ય છાટાછૂટી તેમજ ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ પણ તેમણે વ્યક્ત કરી છે. જોકે બંગાળના ઉપસાગરમાં સિઝનનું પ્રથમ વાવાઝોડું ઉદ્ભવવાને લઈને તેઓએ આગાહી કરી છે, જે હળવા પ્રકારનું રહેશે, જે વિશાખાપટ્ટનમની આસપાસ સર્ક્યુલેશનમાંથી સામાન્ય વાવાઝોડામાં પરિવર્તિત થવાની શક્યતા તેઓએ અત્યારથી જ વ્યક્ત કરી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.